નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે મોદી સરકારે કરી મોટી જાહેરાત. લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર આગામી બજેટમાં ખેડૂતો માટે પોતાની તિજોરી ખોલી દેવાની તૈયારીઓ કરી રહી છે. કૃષિ મંત્રાલય સાથે સંકળાયેલા અધિકારીઓએ કહ્યું છે કે ખેડૂતોની આવક વધારાની સાથે તેમને મળનારી આર્થિક સહાયની રકમમાં પણ દોઢ ગણો વધારો કરવામાં આવશે. આ ઉપરાંત પાક વીમા યોજનાનો લાભ પણ દેશના દરેક ખેડૂતો સુધી પહોંચાડવામાં આવશે અને દેશમાં ખેડૂતોને આપવામાં આવતી કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો કરીને છ હજારને બદલે નવ હજાર રૂપિયા કરવામાં આવશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, છસો રૂપિયામાં એલપીજી gas સિલિન્ડર. જો તમે લાભ મેળવવા માંગતા હોય તો જલ્દી કરો આ કામ. સરકાર હંમેશા દેશના ગરીબ નાગરિકો માટે કોઈને કોઈ યોજના ચલાવે છે અને આ યોજના દ્વારા સરકાર આર્થિક રીતે નબળા લોકોને સહાય પૂરી પાડે છે. સરકાર દ્વારા દેશના ગરીબ લોકોને સસ્તા દરે એલપીજી gas સિલિન્ડર આપવા માટે એક યોજના ચલાવવામાં આવી રહી છે અને આ યોજના દ્વારા સરકાર લોકોને ખૂબ જ સસ્તા ભાવે એલપીજી gas સિલિન્ડર આપે છે. સરકારની પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સરકાર દેશના ગરીબ લોકોને છસો રૂપિયામાં એલપીજી gas સિલિન્ડર પૂરો પાડે છે. ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણય ગુજરાતના ચૌદ લાખ રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. આ તમામ રેશન કાર્ડ ધારકોને દર મહિને રાશનની સાથે એક કિલો મીઠું પણ મળશે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે સરકાર અંત્યોદય અન્ન યોજના અને પ્રાથમિક પરિવારોને સરકારી રાશનની દુકાનમાંથી ઘઉં, ચોખા અને દાળની સુવિધા પૂરી પાડી રહી છે. પરંતુ અત્યાર સુધી દેશમાં લોકોને મીઠું આપવામાં આવતું ન હતું, પરંતુ હવે તે પણ આપવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, સમુદ્રમાં ડૂબેલી સોનાની દ્વારિકાના દર્શન હવે શક્ય બનશે. મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્યના પર્યટન વિભાગના પ્રમુખ સચિવ હરિત શુક્લાએ જણાવ્યું છે કે આ સબમરીન યોજનાની જન્માષ્ટમી કે દિવાળી સુધી શરૂઆત થઈ જશે. આ સબમરીન દરિયામાં ત્રણસો ફૂટ સુધી પેટાળમાં જઈ શકશે, જેમાં અંદાજે બે કલાક જેવો સમય લાગશે. આ સબમરીનનું સંચાલન દેશની અગ્રીમ શિપયાર્ડ કંપની માઝવા ડોક કરશે. આ વાહનના માધ્યમથી ભક્તો સમુદ્રમાં ડૂબેલી ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરી નિહાળી શકશે.
ત્યારબાદ રાજકોટ એમ્સને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એમ્સમાં ચાર ઓપરેશન થિયેટર તૈયાર છે, તેમજ હોસ્પિટલમાં બસો પચાસ દર્દીઓને દાખલ કરી શકાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સમય મળે એટલે ટૂંક સમયમાં ઉદ્ઘાટન થશે. જનેના હોસ્પિટલનું ઉદ્ઘાટન પણ એમ્સ હોસ્પિટલની સાથે કરવા માટે તંત્રએ વિચારણા કરી છે. નજીવા દરે મધ્યમ અને ગરીબ વર્ગના દર્દીઓ એમ્સમાં સારવાર લઈ શકશે. ગંભીર પ્રકારના રોગો અને ઓપરેશન માટે થોડા દિવસ બાદ સૌરાષ્ટ્રના દર્દીઓને અમદાવાદ કે મુંબઈ સુધી જવું પડશે નહીં. તેમજ પચીસ રૂપિયામાં દાખલ ચાર્જ અને એક દિવસ બેડનું ભાડું ફક્ત પાંત્રીસ રૂપિયા રહેશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, શિયાળામાં ખજૂર ખાતા પહેલા ચેક કરી લેજો આ વસ્તુ. શિયાળામાં ખજૂર ખાતા પહેલા ચેક કરી લેજો, ક્યાંક જીવડું ના ખવાઈ જાય. રાજ્યમાં અનહાઇજેનિક ફૂડના કિસ્સાઓ વધી રહ્યા છે, જેમાં પિઝા, સેન્ડવિચ બાદ હવે ખજૂરના પેકેટમાંથી જીવાત નીકળતા ચર્ચાનો વિષય બન્યો છે. ખજૂરના પેકેટમાં જીવાત નીકળતાનો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં વોલેટ વાઇપર માર્ટના પેકેટમાંથી જીવાત નીકળી છે. યુવકે પેકેટ ખોલતી વખતે આ ઘટનાનો વિડીયો પણ બનાવ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, સોનાના ભાવમાં ઘરખમ વધારો. જાણો સોના ચાંદીના ભાવ. આજે દેશના બિલિયન માર્કેટમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આજે બાવીસ કેરેટ સોનાની કિંમતમાં બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમતમાં સાડા ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને સોનાનો ભાવ બાસઠ હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યો છે. બીજી બાજુ ચાંદીની કિંમતમાં પણ પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને ચાંદીનો ભાવ ઓગણએંસી હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલોના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર હાપા માર્કેટિંગ યાર્ડને લઈને સામે આવી રહ્યા છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના જુદા જુદા પાકો વેચવા માટે આવ્યા હતા, જેના ભાગરૂપે દસ હજાર બસો ને છેતાલીસ ખેડૂતોએ હાપા માર્કેટિંગ યાર્ડમાં જણસી વેચવા માટે આવતા યાર્ડમાં પંચાવન હજાર મણથી વધુ જણસીની આવક થવા પામી હતી, જેમાં સૌથી વધુ કપાસ અને મગફળીની આવક થવા પામી હતી. બીજી તરફ ડુંગળીના તળિયે બેસી ગયેલા ભાવને લઈને ખેડૂતોમાં ભારે નિરાશા પણ જોવા મળી રહી છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર ગુજરાતમાં કોરોનાએ ઝડપ વધારી, જેમાં જેએન વનના સૌથી વધુ કેસ આવતા ચિંતામાં વધારો થયો છે. તેમજ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં કોવિડ વોર્ડ તૈયાર કરાયો છે, જેમાં પચીસ બેડનો કોવિડ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. કોરોનાના શંકાસ્પદ કેસને લઈને કોવિડ ટેસ્ટ પણ શરૂ કરાયા છે. તબીબોને કોવિડને લઈને તાકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે. તેમજ ઓક્સિજન અને વેન્ટિલેટર, કોવિડની દવાઓની વ્યવસ્થા પણ કરાઈ છે. કોરોનાના જેએન વન વેરિયન્ટે ભારતમાં ચિંતા વધારી છે અને દિન પ્રતિદિન દર્દીઓની સંખ્યામાં વધારો થતા વહીવટી તંત્રની સાથે આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું છે.
ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદનો એસપી રિંગ રોડ બનશે સિક્સ લેન. અમદાવાદ શહેરને ફરતે આવેલ સરદાર પટેલ રિંગ રોડને સિક્સ લેન બનાવવા માટેની વિચારણા ફરી એકવાર તેજ બની છે. નોંધનીય છે કે અમદાવાદને એક બાજુથી અને બીજી બાજુ સુધી જોડતા સૌથી મહત્વપૂર્ણ એવા સરદાર પટેલ રિંગ રોડને ચારમાંથી છ લેન કરવા માટે લાંબા સમયથી માંગ ચાલી રહી છે, જેમાં હવે તેના પર વિચારણા શરૂ થઈ છે અને એસપી રિંગ રોડને સિક્સ લેન બનાવવા માટે ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર કરવા માટે સૂચના આપવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર ફ્લાવર શોને લઈને સામે આવી રહ્યા છે. અમદાવાદના ફ્લાવર શોમાં નવું નજરાણું ઉભરાયું છે, જેમાં સંસદ ભવન અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની ભવ્ય સ્કલ્પચર તમને જોવા મળશે. હવે માત્ર ફ્લાવર શોને ત્રણ દિવસ બાકી છે. રાત દિવસ હજારો લોકો દ્વારા પૂરજોશમાં ફ્લાવર શોની તૈયારીઓ ચાલી રહી છે. ફ્લાવર શોમાં દોઢસો કરતાં વધુ પ્રજાતિના સાત લાખ ફૂલ જોવા મળશે. ફ્લાવર શોમાં એએમસી દ્વારા વિશ્વની સૌથી લાંબી ચારસો મીટરની લંબાઈની ફ્લાવર સ્કલ્પચર બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ફ્લાવર શોમાં વિદેશના ફ્લાવર પણ લોકોના આકર્ષણ માટે મૂકવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો, જાણો કયું શહેર બન્યું ઠંડુગાર. રાજ્યમાં ભર શિયાળે ઠંડીની સિઝનમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જેમાં આગામી દિવસોમાં વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી, જેના કારણે ગરમીમાં વધારો જોવા મળી શકે છે. આ સાથે જ બે દિવસ બાદ તાપમાનમાં એક ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે અને રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો પણ જોવા મળ્યો છે, જેમાં નવ ડિગ્રી સાથે નલિયા સૌથી વધુ ઠંડુગાર શહેર બન્યું છે. તો બીજી બાજુ કંડલામાં તેર ડિગ્રી અને ભુજમાં પંદર ડિગ્રી તથા રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર એગ્રો કંપનીએ કરી સ્ટોક સ્પ્લિટની જાહેરાત, એક શેરના બનશે દસ શેર. હામ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના શેરનું વિભાજન થવા જઈ રહ્યું છે. કંપની તેના શેરને દસ ટુકડામાં વેચશે. શેર આ સપ્તાહમાં સ્ટોક સ્પ્લિટ માટે ટ્રેડ કરશે. આ વર્ષે જૂનમાં કંપની તેનો આઈપીઓ લઈને સામે આવી હતી. જાણકારી અનુસાર શુક્રવારે કંપનીના શેરનો ભાવ બે પોઈન્ટ ઓગણએંસી ટકાની તેજી સાથે સાતસો ને છાસઠ રૂપિયાના સ્તર પર પહોંચી ગયો હતો. કંપની દ્વારા રેકોર્ડ ડેટ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની રૂપરેખા નક્કી કરવામાં આવી છે. મુખ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાશે, પરંતુ તે પહેલા અનેક પ્રકારની પૂજા અને વિધિઓ શરૂ થઈ જશે. પંદર જાન્યુઆરીના રોજ ગર્ભગૃહમાં રામલલાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે. તેમજ સોળ જાન્યુઆરીથી મૂર્તિના નિવાસસ્થાનની વિધિ પણ શરૂ થશે, જે બાદ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રથમ કાર્યક્રમ શરૂ થશે. ત્યારબાદ સત્તર જાન્યુઆરીએ રામલલાની મૂર્તિ સાથે શહેરમાં ભવ્ય યાત્રા યોજવામાં આવશે. આ પછી અઢાર જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ શરૂ થઈ જશે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. ગુજરાતમાં દારૂ પરમિટને લઈને માર્ગદર્શિકા જાહેર થશે. રાજ્યના ગિફ્ટ સિટીમાં દારૂ પરમિશન આપવામાં આવી છે, જેના મુદ્દે હવે ગૃહ રાજ્યમંત્રીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે દારૂ પરમિટને લઈને માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે અને પરમિટ મુદ્દે જે નિયમ છે તે વિભાગ દ્વારા આપવામાં આવશે. ગિફ્ટ સિટી ગાંધીનગરમાં દારૂબંધીની છૂટ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી નિવેદન આપતા જણાવ્યું છે કે એના જે જીઆર નિયમ છે તે વિભાગ દ્વારા.